એકદમ સોફ્ટ સ્પોન્જી ફરાળી લાઈવ ઢોકળા આજે આપણે બનાવીશું અને તેના માટે મેં અહીંયા અડધો કપ મોરૈયો લીધો છે, તેમાં વન ફોર્થ કપ સાબુદાણા ઉમેર્યા છે અને બંનેને ગ્રાઇન્ડ કરી આપણે તેનો પાવડર તૈયાર કરીશું. અહીંયા એક બટેકું લીધું છે, તેમાં દહીં ઉમેરી આ રીતે ગ્રાઇન્ડ કરી તેની પેસ્ટ આની સાથે મિક્સ કરી લેવાની છે અને ત્યારબાદ આપણે જરૂરિયાત પૂરતું થોડુંક પાણી ઉમેરીશું, ઢાંકીને પંદર મિનિટનો રેસ્ટ આપીશું અને પંદર મિનિટ બાદ આ બેટરને આપણે ફરીથી મિક્સર જારમાં ઉમેરી તેમાં હળદર ઉમેરીએ, સાથે બે ચમચી તેલ અને મીઠું ઉમેરી ફરીથી ગ્રાઇન્ડ કરી અને આપણે બાઉલમાં કાઢી લઈએ. આદુ મરચાંની પેસ્ટ અને લીલા ધાણા ઉમેરી મિક્સ કરીશું અને ઈનો ઉમેરી આપણે તેને ફરીથી મિક્સ કરી લઈએ અને ઢોકળાની થાળીમાં ઉમેરી આપણે તેને પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ કરવાનું છે. તો પંદરથી વીસ મિનિટ થઈ જાય એટલે ચેક કરીશું. ઉપરથી આપણે કાચું સિંગ તેલ ઉમેરી અને આ રીતે ઢોકળાના પીસીસ કટ કરી લઈએ. એકદમ સોફ્ટ સ્પોન્જી ઇન્સ્ટન્ટ ફરાળી લાઈવ ઢોકળાની રેસીપી પસંદ આવી હોય લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.